હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ પર કે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવો ગરમા ગરમ બાજરીનો ખીચડો. તો બે રીતે બનાવીશું, એક ગળ્યો બનાવીશું અને એક તીખો બનાવીશું. જો તમને ન ખબર હોય કે બાજરીનો ખીચડો કેવી રીતે બને તો એકવાર બનાવજો અને તમને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ બાજરો લીધો છે. આપણે બાજરાને આ રીતે પાણી છાંટીશું તો લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટી આ રીતે પાણીથી એને કોટ કરી અને ઢાંકી અડધો કલાક જેવું આપણે એને સાઈડમાં મૂકીશું. અડધો કલાક જેવું થઈ જશે એટલે બાજરો આવી રીતે ડ્રાય થઈ જશે. હવે તમે ખાયણી દસ્તાથી ખાંડીને પણ આ પ્રોસેસ કરી શકો, પણ મિક્સર જારમાં એકદમ ઇઝી પડશે. તો 4થી 5 વાર આપણે એને પલ્સ કરીશું. તો mixer on off on off કરી અને આ રીતે પલ્સ કરવાનું, એટલે બાજરો છે એનો ઉપરનું જે એક લેયર હોય એ નીકળી જશે. તો એ ફાઇબરનું પ્રમાણ એમાં હોય છે, તમે રાખી પણ શકો છો, પણ ખીચડામાં એ ન હોય. આ તમે લોટ બાંધી બાજરીનો રોટલો પણ બનાવી શકો. તો આ રીતે બને એટલો ઉપરનો ફોતરા જેવો પાર્ટ હોય એ નીકળી જશે અને આવો બાજરો અધકચરો એવો રેડી થશે. હવે આ રીતે તમને લાગે કે ઉપર થોડું એનું જે ફોતરા જેવો થોડો ભાગ રહ્યો તે આ રીતે તમારે એને ઉડાડી લેવાનો. તો હવે મેં એકદમ પરફેક્ટ એવો રેડી કરી લીધો. હવે એક બાઉલ લેશું, એમાં બાજરો ઉમેરી દઈશું. એમાં 1/4 કપ ફોતરાવાળી મગની દાળ, 1/4 કપ ચોખા લઈ એકદમ સારી રીતે મિક્સ કરી અને આપણે એમાં પાણી ઉમેરીશું. તો આ રીતે તમે પાણી ઉમેરશો એટલે થોડો કચરો આ રીતે નીકળશે. તો એ ઉપરથી આપણે લઈ અને પાણી ક્લિયર થાય એ રીતે મેં ધોઈ લીધું અને આપણે એમાં થોડું પાણી ઉમેરી અને અડધો કલાક જેવું સાઈડમાં મૂકી દઈશું. તો આપણે દાળ ચોખા પલાળીએ ખીચડી માટે એ જ રીતે હવે તમારે પલાળવાના છે. હવે એક પ્રેશર કુકર લઈ લઈશું અને એમાં આપણે 5 કપ પાણી ગરમ કરવા મૂકી દઈશું. અહીંયા તમે 1 કપ બાજરો લ્યો તો 5 ગણું એનું પાણી તમારે લેવાનું છે. 1.5થી 2 ટીસ્પૂન જેટલું મીઠું, સાથે 1 મુઠ્ઠી જેટલા શિંગદાણા અને જે આપણે દાળ ચોખા અને બાજરી પલાળેલી છે એ નિતારી અને એ આપણે ઉમેરી દઈશું. તો અડધો કલાકમાં સારી રીતે બધી સામગ્રીઓ પલળી જશે. આ રીતે મેં પાણીમાં ઉમેરી દીધું. બાજરી, દાળ અને ચોખા મિક્સ કરી અને ઉભરો આવે તો ઉકળવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો લગભગ 5 મિનિટ જેવું મેં એને ઉકળવા દીધું. હજી આપણે એને 5 મિનિટ માટે થવા દેવાનું છે. તો લગભગ 10 મિનિટ જેવું તમારે ખુલ્લું જ આ રીતે એને થવા દેવાનું. 10 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે એમાં 1/4 કપ ફ્રેશ લીલા વટાણા, 1/4 કપ ચણા ફ્રેશ જે અત્યારે સિઝનમાં આવે એ, અને 1/4 કપ ફ્રેશ લીલી તુવેર. તો 7 ધાનનો જે ખીચડો બનાવીએ એમાં આપણે આ સામગ્રીઓ ઉમેરીએ. તો અહીંયા તમારે 7 ધાનનો બનાવવો હોય તો 2-3 દાળ તમે તમારા પસંદની પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું અને હજી ખુલ્લું હું એને પાછું 5-1 મિનિટ જેવું થવા દઈશ. 5 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 6થી 7 વિસલ મીડિયમ ફ્લેમ પર કરીશું. તો પહેલું વિસલ હાઈ ફ્લેમ પર અને પછી તમારે મીડિયમ ફ્લેમ પર 6થી 7 વિસલ કરી લેવાના. આ રીતે તમે વિસલ કરી લેશો એટલે બાજરો એકદમ સારી રીતે સોફ્ટ એવો થઈ જશે. તો તમારે અહીંયા ચેક કરી લેવાનો, એકદમ પરફેક્ટ એવો બાજરો બની ગયો અને આપણો આ ખીચડો તૈયાર છે. તો ખીચડો અત્યારે થોડો જાડો થઈ ગયો છે. 1 કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું. હવે જો તમે ખીચડાને પછી સર્વ કરવાના હોય તો ગરમ પાણી તમારે વધારે ઉમેરવું પડશે, પણ જો અત્યારે તરત જ સર્વ કરવાના હોય તો આટલું પાણી ઇનફ છે. થોડો મેં એને ઉકળવા દીધો પાણી ઉમેરી. અને હવે galyo Khichdo જો તમે બનાવતા હોય તો આ રીતે સર્વિંગ પ્લેટમાં તરત જ ખીચડાને કાઢો. ગરમ ગરમ ખીચડા પર ઘી તમને જેટલું જોવે એ રીતે અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ આ રીતે ઝીણો ઝીણો ચોપ કરીને ઉમેરવાનો. તો અડધો હું galyo Khichdo બનાવી રહી છું, અડધો હું તીખો બનાવી રહી છું. બહુ ટેસ્ટી એવો, ગળ્યું જેને નહીં ભાવતું હોય એને પણ આ ખીચડો ભાવે એવો ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવો છે. તો બાજરાનો આ galyo Khichdo તમે જો નો ટ્રાય કર્યો હોય તો એકવાર ટ્રાય કરજો. તમે વારંવાર શિયાળામાં ડિનર માટે કે બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો એટલો ટેસ્ટી એવો બનશે. હવે tikho khichdo બનાવવા માટે પેન લઈ લઈશું. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી, અહીંયા તેલ અને ઘી મિક્સ પણ કરી શકો છો. એમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ, 2 લવિંગ, 1 તમાલપત્ર અને 1 તજનો ટુકડો ઉમેરીશું. થોડું આપણે એને સતળાવા દઈશું. 1 ટીસ્પૂન જેટલો અજમો, અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી થોડું સતળાઈ જાય એટલે 1 બટેટું નાનું લઈ મેં એને ઝીણું ઝીણું ચોપ કરી ઉમેરી દીધું. અહીંયા બટેટું તમે ખીચડામાં બાફો ત્યારે પણ ઉમેરી શકો છો, પણ ગળા ખીચડામાં બટેટું ન સારું લાગે એટલા માટે મેં આ રીતે અલગથી ઝીણું ચોપ કરી અને આપણે એને 5 મિનિટ માટે સાતળી લેવાનું છે, એટલે એ સોફ્ટ થઈ જશે. સાથે આપણે ખીચડો જ્યારે ઉકાળશું ત્યારે પણ એ થઈ જશે. 2 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ તમે ઉમેરી શકો. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો ખીચડામાં થોડું મીઠું ઉમેર્યું છે અત્યારે. હવે ગ્રેવી પ્રમાણે અને ખીચડામાં મીઠું થોડું બેલેન્સ થાય એ પ્રમાણે તમારે મીઠું ઉમેરવાનું છે. 1 ટમેટું ઉમેરી દઈશું, સાથે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી અને આપણે પાછું એને ઢાંકી 5 મિનિટ જેવું થવા દઈશું. તો આ રીતે 5 મિનિટ જેવું પહેલાં બટેટાને થવા દેવાના, પછી 5 મિનિટ ટમેટાને થવા દેશો એટલે એકદમ સારી રીતે બધું થઈ જશે.
તો એકદમ સારી રીતે થઈ ગયું. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. મસાલામાં અડધી ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું કે ટેસ્ટ પ્રમાણે અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી દઈશું. થોડું આ રીતે સતળાવા દઈશું. તો 1 મિનિટ જેવું મેં સ્લો ફ્લેમ પર સાતળ્યું. હવે અડધો કપ આપણે થોડું થોડું કરી અને આપણે એમાં પાણી ઉમેરીશું. મેં અહીંયા પણ ગરમ ઉકળતું પાણી જ ઉમેર્યું છે અને આપણે એને પાછું 2-3 મિનિટ માટે ઢાંકી થવા દઈશું. એકદમ સારી રીતે હવે એનો વઘાર રેડી થઈ ગયો. હવે જે ખીચડો અડધો બચ્યો છે એ હું આમાં ઉમેરી દઈશ. તો galyo Khichdo તમને જોવે એ રીતે બચે એ તમારે વઘારમાં ઉમેરી દેવાનો. તો અડધો ખીચડો મેં આમાં ઉમેર્યો છે. તો તમે જો અડધા કપના માપેથી બાજરીની ખીચડી બનાવો તો વઘાર એનો આ રીતે થશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે થોડું આપણે એને પાતળો કરવાની જરૂર પડશે. ખીચડો જેમ જેમ તમે રહેવા દેશો એમ એમ એ થોડો ઘટ એવો થતો જશે. તો આ રીતે મેં મિક્સ કરી દીધો એકદમ પરફેક્ટ એવો. અને હવે હજી પણ હું ખીચડામાં થોડું પાણી ઉમેરી દઈશ અને સાથે આપણે એમાં થોડું મીઠું બેલેન્સ કરીશું. તો પહેલાં આપણે ઉમેર્યું છે, અત્યારે તો પણ થોડું ઓછું છે એટલે મીઠું અને એક નાનો ટુકડો આ રીતે એના નાના નાના પીસીસ કરી ઉમેરી દઈશું. લીલું લસણ જો ખાતા હોય તો ઉમેરવાનું છે અને લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને ગરમ ગરમ ખીચડો સર્વ કરવા માટે તૈયાર છે. હવે ખીચડો જ્યારે તમે સર્વ કરો ત્યારે એક વઘાર ઉપર રેડીશું તો વધારે સ્વાદ સારો આવશે. 1 ટેબલ સ્પૂન જેટલું ઘી, 1 ટીસ્પૂન જીરું અને 10 કાજુને આ રીતે વચ્ચેથી મેં સ્પ્લિટ કરી ઉમેરી દીધા. હલકા આપણે એને સ્લો ફ્લેમ પર સાતળીશું. થોડું આ રીતે સતળાઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ, હિંગનો વઘારથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે ગેસની આંચ મેં બંધ કરી દીધી છે. 1 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ ખાતા હોય તો ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરવાનું. મીઠા લીમડાના પાન અને 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરીશું અને ગરમ ગરમ ખીચડાને સર્વિંગ પ્લેટમાં કાઢીશું. તો મેં થોડી વાર પણ સાઈડમાં રાખ્યો તો પણ આ ખીચડો થીક થઈ ગયો છે. તો તમને જરૂર લાગે એટલું તમારે પાણી ઉમેરી પાતળો ખીચડો કરવાનો. ઉપર જ્યારે સર્વ કરો ત્યારે વઘાર રેડીશું. થોડું ઘી પણ તમે ઉમેરી શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ એવો tikho khichdo બનીને પણ તૈયાર થઈ ગયો. તો બાજરીનો galyo Khichdo કે tikho khichdo તમે એકવાર ટ્રાય કરજો. ગળ્યા ખીચડાનો પણ તમે વઘાર કરી શકો, પણ પ્લેન જ વધારે સારો એવો લાગશે. અને tikho khichdo તમે છાશ, સેલડ અને પાપડ સાથે ગરમા ગરમ સર્વ કરો. તો રેસિપી એકવાર તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.